જિલ્લા બાળ સુરક્ષા એકમ બોટાદ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે શહેરમાં બાળ ભિક્ષાવૃત્તિ નાબૂદી માટે રેડ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના માર્ગદર્શન અને પોલીસ અધિક્ષક શ્રી કે એફ બલોલિયાની રાહબરી હેઠળ રેડ દરમિયાન બોટાદ બસ સ્ટેશન અને રોકડિયા હનુમાન મંદિર વિસ્તારમાંથી અગિયાર ભિક્ષુક બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ બાળકોને તેમના પોતાના માતા પિતા દ્વારા ભીખ માંગવા માટે મોકલવામાં આવ્યા હતા, જે બાળ અધિકારના હનન સમાન ગણાય છે. બાળ કલ્યાણ સમિતિ સમક્ષ બાળકોને રજૂ કરાયા બાદ વાલીઓને પણ બોલાવીને સમજાવવામાં આવ્યું હતું કે બાળ ભિક્ષાવૃત્તિ કરાવવી ગુનાહિત પ્રવૃત્તિ છે. બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી વિરેન્દ્રસિંહ મોરી અને સભ્યો દ્વારા વાલીઓને બાળકોના ભવિષ્ય માટે શાળામાં અભ્યાસ કરાવવા સૂચના આપવામાં આવી હતી. સાથોસાથ જરૂરી દસ્તાવેજોની ચકાસણી બાદ બાળકોને તેમના વાલી વારસને સોંપવામાં આવ્યા હતા. જે બાળકોને સંસ્થાકીય આશ્રયની જરૂર જણાય તેમના માટે જરૂરી વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે. બાળકોને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે સરકારી યોજનાઓનો લાભ અપાવવાની કામગીરી અધિકારીશ્રીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ બાળકો ફરી ભિક્ષાવૃત્તિમાં ન ધકેલાય તે માટે બાળકોના શ્રેષ્ઠ હિતને ધ્યાને લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી સમાજમાં બાળકોના અધિકારો અને ભવિષ્ય માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.